અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચમાં રસ્તાઓની બિસ્માર હાલત સામે યુવા કોંગ્રેસનું આંદોલન. માર્ગ મકાન વિભાગે 7 દિવસમાં તપાસ કરી કાર્યવાહી કરવાની ખાતરી આપી. ભરૂચ જિલ્લામાં રસ્તાઓની બિસ્માર હાલત અને તૂટી ગયેલા માર્ગોના મુદ્દે સોમવારે યુવા કોંગ્રેસે માર્ગ મકાન વિભાગની કચેરી ખાતે આંદોલન કર્યું હતું. પૂર્વ યુવા કોંગ્રેસ પ્રમુખ શેરખાન પઠાણ અને ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાના નેતૃત્વમાં કાર્યકરોએ કચેરીને તાળાબંધી કરવાનો પ્રયાસ કર્યો હતો. જિલ્લાના મોટાભાગના માર્ગો ખાડાઓથી ખરબચડા બની ગયા છે. નવા બનેલા રસ્તાઓ પણ ટૂંક સમયમાં તૂટી જાય છે. આ કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. યુવા કોંગ્રેસના આરોપ મુજબ સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટરો વચ્ચેની ભાગબટાઈને કારણે રસ્તાઓની ગુણવત્તા નબળી રહે છે. આંદોલનને પગલે માર્ગ મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર રોનક શાહે યુવા કોંગ્રેસના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી. તેમણે 7 દિવસમાં તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. તેમના જણાવ્યા મુજબ તમામ કામો ટેન્ડર પ્રક્રિયા અનુસાર થાય છે અને વિભાગ નિયમિત નિરીક્ષણ કરે છે. કચેરી બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. Yakub Patel, Bharuch.
વિભાગ સૌથી વધારે ભ્રષ્ટ વિભાગ છે. અગાઉ પણ અમે કીધું, 40% કરપ્શન આ વિભાગની અંદર થાય છે અને એનો નમૂનો વાલિયાથી અંકલેશ્વર નેત્રંગને જોડતો માર્ગ છે. 57 કરોડના ખર્ચે આ માર્ગ બન્યો, હજી તો કામ પૂરું નથી થયું તે પહેલા એ માર્ગ ખોદાઈ ગયેલો છે. આ તંત્રને વારંવાર સેક્રેટરી સુધી વાત કરી અને તપાસના આદેશો આપવા છતાં પણ આજે એક મહિના પછી પણ અમે ઉઘરાણી માટે આવ્યા છે, એની તપાસ થઈ નથી. આવતા સોમવારની મુદત આપી છે. આવતા સોમવારે જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે ભ્રષ્ટ અધિકારીઓની સામે, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોની સામે, તો ધરણાનો કાર્યક્રમ અમે આ જગ્યા ઉપર જ ગોઠવીશું અને આ ઓફિસનો ઘેરાવો કરીશું. સાથે સાથે જેટલા પણ બ્રિજો અત્યારે ગંભીરા ઘટના પછી તૂટે એવી શક્યતાઓ છે એ બ્રિજો બંધ કરી દીધા છે, પણ એની ટાઈમલાઈન કોઈ નક્કી નથી કરી કે કેટલા સમયમાં એ બ્રિજો ફરી શરૂ થશે. ત્યારે અકસ્માત થાય અને મૃત્યુ થાય એની સદંતર જવાબદારી આ વિભાગના લોકોની રહેશે અને એને માનવવધનો ગુનો દાખલ કરવો પડશે. સાથે સાથે આ સરકારની અંદર ઝીરો ટોલરન્સની વાત કરે છે, એ વાત માત્ર વાહિયાત અને પોકળ સાબિત થયેલી છે. કેમેરાની સામે બોલતા પણ અધિકારીઓ ખચકાય છે એ આપણે અત્યારે જોયું છે અને એના કારણે ભ્રષ્ટાચારને માજા મૂકી છે અને ભ્રષ્ટાચારને સરકાર જ પોતે પ્રોત્સાહન આપી રહી છે એમ કહીએ તો પણ ખોટું નથી. આજે મનરેગાનું કૌભાંડ પણ આ જિલ્લાની અંદર ખૂબ મોટા પાયે છે અને અહીંયાથી કલેક્ટરશ્રીને મળી અને ડીઆરડીએ ડાયરેક્ટરને પણ અમે મનરેગાના કૌભાંડ બાબતે પણ જે ભીનું સંકેલાયેલું છે અને નવી જે ફરિયાદો દાખલ કરવાની છે એના માટે અત્યારે જવાના છે. આભાર.
અને મકાન વિભાગની કચેરીએ વારંવાર રજૂઆતો કરીએ છીએ. છેલ્લા 2 થી 3 મહિનાથી નેત્રંગથી વાલિયા અંકલેશ્વર હોય, વિલાયતથી દેરોલનો રસ્તો હોય, જંબુસર આમોદનો હોય કે ભરૂચ જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જેની ઉપર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. એક બાજુ કામ ચાલે અને પાછળથી રસ્તો તૂટી જાય છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે. જો અધિકારી અમને 7 દિવસની એક સમિતિ બનાવવાની છે, એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે. હમણાં અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે. આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક ઇજનેરને કે તમે લોકો આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે ચીફ એન્જિનિયર હોય, કેટલી વિઝિટો કરેલી છે. 57 કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી? ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. આની જો તપાસ થાય તો મનરેગા કરતા મોટું કૌભાંડ આ માર્ગ અને મકાન વિભાગની કચેરી કરી રહી છે. આજે હું કહેવા માંગુ છું, દિન 7માં આ અધિકારીઓ પર કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર નહીં થાય તો આવનારા દિવસોમાં આના કરતા વધારે ઉગ્ર રજૂઆત નહીં, આ રોડ રસ્તાથી લઈને આ કચેરીને અમે તાળું મારવાની તૈયારીથી જ આવવાના છે, એ આજે હું કહેવા માંગુ છું.
સચિન, 2 મિનિટ ઉભો રહે ને. જી.
જી સર. આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન 7નો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાય કોઈ ભ્રષ્ટાચારને લઈને રોડ રસ્તા?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.
સાહેબ, હલકી ગુણવત્તાના જો.